નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધ્રાંગધ્રા સિટી પોલીસમાં શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ. ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન ખાતે પીઆઈના અધ્યક્ષતામાં રથયાત્રા આવતી હોવાથી અને મોહરમ તહેવાર નિમિત્તે શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ. હિન્દુ મુસ્લિમ બંને સમાજના આગેવાનો સહિત લોકો રહ્યા ઉપસ્થિત. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે શાંતિ સમિતિની મીટિંગ રાખેલ. આ મહિનામાં રથયાત્રા આવતી હોવાથી અને મોહરમનો તહેવાર આવતો હોવાથી બંને તહેવાર શાંતિપૂર્ણ ઉજવે તેવી ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ એમયુ મશી દ્વારા બંને સમાજના આગેવાનોને મીટિંગ બોલાવીને માહિતગાર કરેલ અને તહેવાર ઉજવણીના ભાગરૂપે ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ એમયુ મશીના અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ હતી. આ મીટિંગમાં હિન્દુ સમાજના આગેવાનો, સામાજિક કાર્યકરો, મુસ્લિમ સમાજના આગેવાનો મહેબૂબભાઈ જુણેજા, હુસૈનભાઈ મંડલી, ચંદેશભાઈ વાણિયા અને હિન્દુ સમાજના આગેવાનો સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Mahesh Soni, News 7 India, Dhrangadhra.
હવે આપણે જાણીએ કે 7 તારીખે છે આપણે રથયાત્રા છે અને 17 તારીખે તાજિયા છે. તો બંને જે તહેવારો છે એને લઈ અને આજે શાંતિ સમિતિની મિટિંગ કરવામાં આવી હતી, જેમાં હિન્દુ સમાજના જુદી સંસ્થાઓના આગેવાનો, રથયાત્રાના આયોજકો, મુસ્લિમ આગેવાનો, એક સિવાય રાજકીય આગેવાનો પણ હાજર રહ્યા હતા. અને તમામ બંને તહેવારો ભાઈચારાથી આપણે ઉજવી શકીએ, કરવી શકીએ એ માટેની શાંતિ સમિતિની મિટિંગ કરવામાં આવી હતી. અને આ મિટિંગની અંદર બંને જે રૂટ છે એ રૂટ બાબતેની સમજ લેવામાં આવી, કેટલા સમયે અને કેટલો લાગશે એ બાબતેની સમજ લેવામાં આવી અને રસ્તામાં કોઈ અડચણ કે તે હોય તે દૂર થાય એ બાબતેની ચર્ચા કરવામાં આવી.
ખાસ કરીને આમ જનતાને આ બાબતે શું સંદેશો આપશો?
સંદેશો એ જ છે કે જે ભારત દેશ એ તહેવારોનો દેશ છે અને દરેક તહેવારો આપણે જે અત્યાર સુધી જે ધ્રાંગધ્રામાં મનાવતા આવ્યા છે ભાઈચારાથી, એ મુજબ જ હવે તમામ તહેવારો ભાઈચારાથી ઉજવાય અને શાંતિપૂર્વક રીતે પૂર્ણ થાય અને તમામ તહેવારોનો એન્જોય કરી શકે એ માટેની અમારે તમામને અપીલ છે.